વડોદરા મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં પરાક્રમસિંહ જાડેજાએ કરેલ દબાણ મુદ્દે રજૂઆત થવા પામી હતી. વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, જેમાં વિશ્વામિત્રી દબાણો અંગે ચર્ચા કરવામાં આવી હતી. બીજી બાજુ પરાક્રમસિંહ જાડેજાએ પોતાના ઘરની બહાર વિશ્વામિત્રી નદીના કિનારે થયેલું દબાણ જાતે તોડ્યું હોવાની સ્પષ્ટતા કરી હતી અને પોતે સરકારમાં જઈને ઝોન ફેર કરાવ્યો નથી. સભામાં ભૂખી ઘાસના દબાણ મુદ્દે પણ ઘમસાણ સર્જાઈ હતી. પહેલા પરાક્રમસિંહ જાડેજાએ દિલ્હીથી એવું જણાવ્યું હતું કે બે હજાર સત્તરમાં ખેડૂતોએ ઓટલા પ્રોટેક્શન વોલ બાંધ્યા હતા, જ્યારે પ્રેસ કોન્ફરન્સમાં જાતે જ કહ્યું હતું કે આ જમીન બે હજાર ત્રણમાં તેમણે વેચાણ લીધી હતી, આ બાંધકામ તેમણે કરેલું હતું. અગાઉ દિલ્હીથી મીડિયાને આપેલું આ એમનું નિવેદન સાચું કે હાલમાં જે મીડિયામાં તેઓ રૂબરૂ બોલી ગયા છે તે સાચું? વગના કારણે તમામ મંજૂરી મળી જવાથી બાંધકામ કાયદેસર થઈ જતું નથી. બીજા હોટેલ પ્રોજેક્ટ, મોલ, જાયન્ટ ટાઉનશીપો વગેરેના સંચાલકોએ પણ તમામ પ્રકારની મંજૂરીઓ મેળવેલી છે. વિશ્વામિત્રી નદી ઉપર આવેલ ગેરકાયદેસર બાંધકામોને પણ આ અંતર્ગત રાહત આપવાનો સત્તાધીશોનો કારસો છે. ભ્રષ્ટ T D O, deputy commissioner, municipal કમિશનરે જ આવા બાંધકામોને વિકાસ પરવાનગીઓ આપી છે તેવા આક્ષેપ ઉઠ્યા છે. નદીની ત્રીસ મિનિટની અંદર જો બાંધકામ થયેલ હોય તો પાલિકાએ કોઈના પણ દબાણમાં આવ્યા વગર દબાણ તોડવા જોઈએ તેવું લોકોનું માનવું છે.
કાં તમને આર્થિક પૈસા કેસમાં ચૂકવવા પડે અને કાં એફએસઆઈ આપવી પડે. નકુ સાહેબ, પૈસા આપો તો મને વાંધો નથી, એફએસઆઈ આપો તો પણ મને વાંધો નથી, પણ એફએસઆઈ મને આપશો તો આપણા કાયદા પ્રમાણે હું બીજે ક્યાંય એફએસઆઈ વાપરી ન શકું તો શું કરવાનું મારે? તો કે તમને કોર્પોરેશનની આર્થિક પરિસ્થિતિ અને એ વખતની પરિસ્થિતિ બધા જ જાણે છે કે આટલા મોટા પૈસા અમે બર્ડન કરી શકીએ એમ નથી, તો અમે તમારા વતી સરકારમાં દરખાસ્ત કરીએ કે આ ઝોન ફેર આ સર્વે નંબર કરી આપો તો આનો રોડ ખુલ્લો થાય તો અમારે સમાથી હરણી સુધીનો આખે આખું લિંકિંગ રોડ એક નવો ખુલી જાય, જે સમા સાવલી રોડ ઉપરનું ભારણ છે એ ઘટે. સુરત જવાવાળાને, હાલોલ જવાવાળાને, ગોધરા જવાવાળાને પણ ખૂબ મોટું અંતરનો ફેર પડે શહેરના ટ્રાફિકની અંદર. જેથી મેં પોઝિટિવ રીતે હા પાડી. કમિશનરશ્રીએ પોતે જ વુડાની અંદર પત્ર લખ્યો છે. પત્ર જોતો હોય તો મારી પાસે જ છે, તારીખ ચાર સાત બે હજાર તેર, કે ભાઈ આ ડેવલપમેન્ટ માટે થઈ અને આ જમીનની જરૂરિયાત હોય અને તમે વુડાની અંદરથી આ દરખાસ્ત કરી અને રાજ્ય સરકારમાં મોકલો.